જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે કામરેજ તાલુકાના ખોલવડ પાસે એનએચ-48 પર તાપી નદી પરના બ્રિજની મુલાકાત લીધી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યના તમામ પુલોની સલામતી ધ્યાને લેતા જાહેરહિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરવાની સૂચના આપી હતી, જેના ભાગરૂપે તમામ જિલ્લાઓમાં બ્રિજો, ઓવરબ્રિજો, નાળા અને ઓવરપાસ જેવા પુલોની ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે કામરેજ તાલુકાના ખોલવડ પાસે એનએચ-48 પર તાપી નદી પરના બ્રિજની મુલાકાત લીધી હતી. કીમ ચાર રસ્તા પાસે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના પેકેજ 6ની પણ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે, અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નં. 48 ઉપર ખોલવડ પાસેના તાપી રિવર બ્રિજનું રિપેરિંગનું કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે, જેથી અમદાવાદ તરફથી સુરત, પલસાણા, સચિન, બારડોલી, તાપી, નવસારી, વલસાડ, ધુલિયા અને મુંબઈ તરફ જતા વાહનોને નાની નરોલીથી નવા બનેલા વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ઉપરથી વાહનોને પસાર થવા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સુરત શહેર તરફ જતા વાહનો કીમ ચાર રસ્તાથી તથા રાજ હોટલની બાજુમાંથી હજીરા તરફ જતા રસ્તેથી પણ પસાર થઈ શકશે. રાજ હોટલથી કામરેજ તરફ જતો બ્રિજનો રસ્તો સદંતર બંધ કરવામાં આવ્યો છે, જેથી પોલીસને ટ્રાફિક નિયમનમાં સહકાર આપવા જાહેર જનતા અને વાહન ચાલકોને અનુરોધ કર્યો હતો. એનએચએઆઈના પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય કુમાર યાદવ સહિત એનએચએઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ના સમારકામ કરવા અર્થે એનએચ-48 પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.